અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચણાની મબલખ આવક નોંધાઈ. એક કિલોમીટર લાંબી વાહનોની કતાર પણ લાગી. ચણાની મબલખ આવકથી યાર્ડમાં ચણાનો ભરાવો થઈ ચૂક્યો છે. બાબરા માર્કેટિંગ યાર્ડના ઇતિહાસમાં પ્રથમ વખત ચણાની વિપુલ આવકથી યાર્ડ જાણે કે ઉભરાયું. માર્કેટિંગ યાર્ડમાં બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પણ પહોંચ્યા ચણા વેચવા માટે. તહેવારોને ધ્યાનમાં રાખતા ચણાની આવકથી અહીંનું માર્કેટિંગ યાર્ડ છલકાઈ ઉઠ્યું.
આજે ચણાની પંદરથી વીસ હજાર મણ ઉપર આવક માર્કેટ યાર્ડમાં થવા પામેલ છે. ગારિયાધાર, લીલિયા, ગઢડા, વલભીપુર તાલુકાના પણ ખેડૂતો અહીંયા ચણા વેચવા માટે આવ્યા છે. આજે ચણામાં હરાજીની અંદર એક હજાર પચીસથી લઈ અને એક હજાર પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધીના ચણાના ભાવ જોવા મળ્યા છે. અને અત્યારે યાર્ડના યાર્ડની અંદર તો આ પ્રથમ વખત જ આટલી ચણાની આવક છે. એના બે ત્રણ કારણો પણ છે કે ભાઈ તહેવાર છે, હોળીના તહેવારો હોવાથી ખેડૂતોને મજૂરો વહી જવાના હોય એટલે માલનો નિકાલ કરવો પડે એવી પરિસ્થિતિ છે. એટલા માટે પણ ખેડૂતોને માલ વેચવો છે અને પ્લસ તહેવાર પછી લગ્નની સિઝનો શરૂ થવાની હોય ત્યારે નાણાંની જરૂરિયાત હોય એટલે પણ માલ વેચવો પડે છે. એવી બધી જો વસ્તુઓની હિસાબે અત્યારે આ યાર્ડની અંદર આવકનું પ્રમાણ વધારે જોવા મળેલ છે, વીસેક હજાર મણ જેવું.